જયશ્રી સાથે થઈ ગયો પ્રેન્ક, તો આપણે પેપરી નહીં એ મોજીલા મામાનું મંદિર.
તો હાલો મિત્રો, જય માતાજી બધાને. સવાર સવારમાં આજ હું પણ તૈયાર થઈ જઈ, અમે જાવી વ્યાપરી બધાય. એમ કિશન શું કરે? શું કરો?
ઘડિયાળ પહેરું.
કેટલી વાર હવે?
બસ આ ઘડિયાળ પહેરીને માથું ઓરાઈને બૂટ પહેરીને આપણે બાઈક લઈને જવા દેવાનું હોય.
ઘડિયાળ પહેર લે અને બૂટ પહેર લે, પછી અમે જવા દેવી. તો તમે પણ વિડીયો જોજો. અમે હજુ પ્યાપરી જાશું, ફરશું, મજા કરશું અને એ વિડીયો જોવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.
જો આજે અમારા જયશ્રીએ ફર્સ્ટ વાર એટલે કે પહેલી વારમાં જયશ્રી મેડમે બ્લોગ બનાવ્યો છે. તો બ્લોગ કેવો બનશે એ તો મને ખબર નહીં, હવે યાર બ્લોગ એ બનાવશે. આપણે ક્યાં જવાનું હોય?
ક્યાં આપણી?
તો અમારે જવાનું છે રામદેવ પીરના દર્શન કરવા માટે Pipdi dham. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમે જુઓ બાઇક લઈને હવે અમે રામદેવ પીરના દર્શન કરવા નીકળી ગયા છીએ. અમે બે જો પાછળ જયશ્રી જયશ્રીને બાઇક ચલાવવા આપી દેવું તો પાટડી જઈ. તો હવે આપણે ડાયરેક્ટ મળશું પેપરી જઈને, બરોબર? તો બને રહેજો બ્લોગમાં. તો જો અમે આવી ગયા રામદેવ પીરના વિસામે. હવે પેપરી ત્યાંથી થોડું દૂર છે, તો હવે અહીંયા આવ્યા તો પાણી બાણી થોડું પી લેવી. બે ચાર ભાઈ બે ચાર ભાઈ બી આવી ગયા. તો ચલો આપણે અંદર જઈને પાણી બાણી પીવી થોડું ઠંડુ. તો આવી ગયા અંદર ને જો આ છે મંદિર. તો ચલો આપણે દર્શન કરીએ. તો જો આ બાજુ તમને પહાડ બતાવું, સરસ મજાનું.
પ્યાપરી નહીં બોલતું ક્યાંક ના.
હા ને, કલર કલરના રંગીન પથ્થરથી બનાવવામાં આવેલો તો આ મંદિર છે. તો ચલો આપણે અંદર દર્શન કરવા જઈએ. જો અમારે રામદેવ પીરના દર્શન કરજો. અમારા અમારા બબુબેન અને બબુભાઈ ના બે જણી માનતા માટે આવ્યા હતા. ઓલી જશીએ આમની માનતા રાખી હતી બબુડીની, તો માનતા કરવાની છે હજુ. તો ચલો આપણે તો દર્શન કરી લીધા, તો હવે જવા દઈએ. શ્રી સાથે થઈ ગયો પ્રેન્ક, તો આપણે પેપરી નહીં. હા, અમે પેપરી આવી ગયા હતા, સાચું નહીં માનતી. જો મને ઠેલી ચલાવી દીધી આમની. તો આ આ કયું મંદિર છે તો કોમેન્ટ કરી દેજો.
વિડીયો બનાવવાની ઠેલી પકડી.
અમારે જયશ્રી સાચું નહીં માનતી કે આ પેપરી છે, તો આ કઈ જગ્યાએ મંદિર છે તો કોમેન્ટ કરી દેજો તમને ખબર હોય તો. જયશ્રીને તો હજુ પહેલી વાર પેપરી એને ખબર જ નહીં પેપરી ચિયું છે, તો કોમેન્ટ કરી દેજો જલ્દી. જો આવતા રહ્યા અમે પેપરી ને જો પાછળ રામદેવ પીરનું મંદિર છે. તો હવે અમારે મેડમ છે ને પ્રસાદી લેવા માટે આવ્યા હતા. પ્રસાદી લઈને હવે જાશું રામદેવ પીરના દર્શન કરવા માટે. જો રામદેવ પીરના ખોળો. તો હવે અમે જાશું દર્શન કરવા માટે. તો જો રામાપીરનો ગેટ છે, ત્યાંથી એન્ટ્રી કરવાની.
કે પ્રસાદી મળશે તો આપણે આપણે એક જ લેવું ને.
પચાસ માંગી દે.
જો રામદેવ પીર બાપાની પ્રસાદી લઈને હવે નીકળી ગયા અમે મંદિર બાજુ દર્શન કરવા માટે. સામે રામદેવ પીરનું મંદિર છે, તો ચલો હવે દર્શન કરવા માટે જઈએ. પણ મિત્રો એ જગ્યા ઉપર ફોટા પાડવાની મનાઈ છે, એટલે હું તમને વિડીયોમાં દર્શન નહીં કરાવી શકું. તો અમે જઈને દર્શન કરી આવી. જો આ જગ્યાએ લખેલું છે કે ફોટા વિડીયોની મનાઈ છે, તો ચલો આપણે અમે જઈ આવી. રામદેવ પીર બાપાના દર્શન કરી લીધા અને હવે આ બાજુ એક બીજું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરવાના છે. તો અંદર જઈ રહ્યા છીએ. સદગુરુ સવારામ બાપાનો આશ્રમ. તો રામદેવ પીરના દર્શન કરીને હવે આપણે પ્રસાદી એટલે ચા પી લઈએ. તો આપણે હે ને અહીંયા રામાપીરની જગ્યા ઉપર તમને ચા ફ્રીમાં મળે, બિલકુલ સરસ મજાની ચાનો ટાઈમ છે, ચાની પ્રસાદી છ થી સાડા પાંચ સુધી તમને ચા મળશે. તો ચલો આપણે ચા લઈ લેવી. તો દર્શન કરીને આવી ગયા, તો હવે આપણે જાશું પ્રસાદ લેવા માટે. તો ત્યાં સામે હે ને, જો આ બાજુ સામે હે ને રામદેવપીરનો પ્રસાદ આપે, તો પ્રસાદ લેવા જવા દઈએ. જો આપણે પ્રસાદી લઈ લીધી, તો હવે અમે પ્રસાદી કરીને હવે જવાનું છે ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો. જલ્દી બેચો અમારા બાબુ માટે હે ને રમકડા લેવાના છે.
અહીંયા ટુબલું છે મસ્ત
જો આ ટુબલું, જો અમારા બાબુ એ શું લીધું ખબર?
નહીં? ગણપતિ.
આવું લીધું છે બાબુ એ. અમારા ગણપતિ બાપા આવી રહ્યા છે. ઘણા બધા રમકડા છે બધી જગ્યા. આ જગ્યા આખી લાઈન રમકડાની છે, બધે રમકડા જ મળે છે. મિત્રો આપણે પીપળીથી આવતા રહ્યા મામાદેવના મંદિરે, જે સૌલાસ અને બજાણાની વચ્ચે આવેલું છે. તો જો આ છે મામાદેવનું મંદિર અને આથી ઉપરના માળે બીજા માળે છે. તો ચલો આપણે બીજા માળે જવા દઈએ. તો આપણે બીજા માળે જઈને મામાદેવના દર્શન કરતા આવી. મિત્રો આપણે ઉપર દર્શન કરવા માટે ગયા, પણ જ્યાં ઉપરથી નીચે સ્થાન છે. તો મિત્રો જો આ છે મોજીલા મામાનું મંદિર અને આપણે અંદર જવા દઈએ. જો આપણે આવી ગયા. તો જો આ છે મામા. જો અહીંયા કણે હે ને ઘણી બધી પાઘડી છે જો. અને મામાએ ઘણા બધાની માનતા પૂરી કરી. એટલે જો અહીંયા બાળકોના ફોટા પણ મૂકવામાં આવ્યા છે. અને આ છે મોજીલા મામાનો ફોટો અને આ છે મંદિર.